Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે અમે ગયા હતા, મારી બેનપણીની છોકરીનો માંડવો હતો ત્યાં, એટલે ત્યારે આવીને જો ઘર ધોઈ નાખ્યા છે. અહીંયા ઓસરી ધોવાઈ ગઈ છે અને બાથરૂમમાં જે કપડાનો ઢગલો રાહ જોઈને બેઠો છે કે હવે કંઈ આવે ને કંઈ મને ધોઈ નાખે. ને અહીંયા પાણીયારા બધું ધોવાઈ ગયું છે. જે આમ જો વાસણનો ઢગલો પણ વાટ જોઈને બેઠો છે, ક્યારે આવશે ને કંઈ મને ઉટકશે. તો હાલો, આપણે ખાલી ફળિયું વાળવાનું બાકી રહી ગયું છે, એમ કે પાણી છાંટી દીધું છે અને ધૂળ ઉડતી એટલે પાણી છાંટીને પછી આપણે ફળિયું વાળી નાખશું. ને આજ તો આપણે ક્યાંય નથી જવાના અને આજે અમારે મારી બેનપણીની છોકરીનો માંડવો હતો એટલે અહીંયા જવાનું હતું, એટલે થોડું કામ રહી ગયું હતું, હવે પણ આપણે ફટાફટ કામ કરી નાખશું. હાલો, તો આપણે ઘરનું કામ થઈ ગયું છે અને હવે આપણે વાડીએ જવું છે ઘઉં આટો મારવા હાટુથી કે આપણા ઘઉં કેવા થઈ ગયા છે. તો હાલો, આપણે હવે વાડીએ જવા નીકળી ગયા છે. હવે અમારે વીરને પપ્પા બે મોટરસાઇકલ લઈને ઓલી બાજુ નીકળી ગયા છે અને હું પણ અહીંથી હવે નીકળું છું. હાલો, તો અમે વાડીએ પૂગી ગયા છે અને ટમેટીમાં ટમેટા પણ બહુ પાકી ગયા છે. તો આપણે હવે થોડાક ટમેટા બધા ઉતાર લેવી, કેમ કે 2 દીથી 3 દીથી ટમેટા ઉતાર્યા નથી. તો આમાં તો ઘણાય ટમેટા પાકી ગયા છે. અમે 2 દીથી વાડીએ નતા આવ્યા એટલે ટમેટા તો પાક્યા જ છે. જો ઘણાય પાકી ગયા છે, આટલા બધા ટમેટા પાકી ગયા છે. આપણે બધું બકાલું આજ તો પાકી ગયું છે, બધું બકાલું ઉતારવું પડશે. તો હાલો, આપણે હવે બધું બકાલું ઉતાર લેવી. હાલો, તો આપણે ટમેટા ઉતરી ગયા છે, મૂળા લઈ લીધા છે, લસણ થોડુંક લઈ લીધું છે, વાલ લીધા છે, ડુંગળી લીધી છે અને રીંગણા લઈ લીધા છે. તો હાલો, હવે આપણું બકાલું તો ઉતરી ગયું છે અને મારે ઘઉંને આટો મારવા જવું છે. આ ઘઉં છે અમારા, અમે પાઈ દીધું છે હવે સહેલું પાણ, હવે કઈ અમારે ઘઉંને પાવાના છે નહીં. તો મારે આખા પડાવને આજ આટો મારવો છે, ખેતરને આખો આટો મારવો છે કે કેટલા આડા ઘઉં પડી ગયા છે. પાયા પછી બહુ પવન આવ્યો હતો એટલે આડા પડે ઘણાય પડી ગયા છે એમ તો પાછળ, પણ પાછળ સ્પેશિયલ જવું જ જોઈશે કે કેટલાક આડા પડ્યા છે એ જો. હાલો, તો જો આ પવન આવ્યો એટલે જો આ બે કેરા આડા પડી ગયા છે, ઘણા પણ આઘા સુધી આડા પડી ગયા છે. બહુ ઝાઝા ઘઉં આડા પડી ગયા છે. આ પવન બહુ આવ્યો તો જેથી પાણી વાળ્યું ને તેથી તે પવન આવ્યો એટલે આડા પડી ગયા, નકર તો નો આડા પડે. કેટલાક ઘઉં મસ્તિકના ઊભા છે. બહુ ડુંડી ઘઉંની હારી છે અને બિયારણ બહુ સારું છે ઘઉંનું. તો હવે અમારે પણ ઘરે જવાનું છે, હજે મારે બપોરનું રાંધવાનું બાકી છે. તો હાલો, હવે અમે ઘઉંને આટો મારી લીધો છે ને હવે અમારે જવું છે ઘરે. હાલો, હવે અમે ઘરે જવા નીકળવાના જ છીએ આપ ઘડીમાં. હાલો, હવે અમારે જવું જ છે. અમારે વીરે ઉતાવળો થયો છે, હાલ મમ્મી હાલ મમ્મી, એટલે અમારે જવું જ એટલે હાલો હવે અમે ઘરે જવા નીકળવી છીએ.
હાલો, તો બકાલાની ઠેલી આપણી આખી ભરાઈ ગઈ છે. અને જો અહીંયા અમારે આંબા છે, એમાં પણ જો ઝીણી ઝીણી કેરી આવી ગઈ છે. આ આજે વરદીનોય નથી થયો આંબો, તો જો એમાં ઝીણી ઝીણી કેરી આવી ગઈ છે. કલમનો આંબો છે એટલે એમાં વહેલા હરે જ આવી જાય. હાલો, હવે અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, અમે ઘરે જવા હવે નીકળવાના છે. હાલો, તો આપણે આજ બપોર પછી જવું છે શંકર ભગવાનના મંદિરે અને ત્યાં દર્શન કરવા જવું છે. અમારી ભાદર કેવી છે અને તે બધું આજે અમારે જોવા જવું છે. તો ચાલો અમે હવે જોઈ આવી. ચાલો, તો અમે શંકર ભગવાનના મંદિર તરફ જઈ રહ્યા છીએ. ત્યાં વીર છે ને વીરના પપ્પા છે ને અમે ત્રણે જણા જાવી છીએ શંકર ભગવાનના દર્શન કરવા. ચાલો, અમે જો અહીંયા હવે આવી ગયા છીએ. હાલો, તો આપણે શંકર ભગવાનના મંદિરે પૂગી ગયા છીએ ને અમારો વીર જો શંકર ભગવાનને પગે લાગીને હવે ત્યાં રમવા માંડ્યો છે. અહીંયા મહાદેવનું મંદિર છે. આ અમારે વરહદી થયું છે જ્યાં મંદિર બનાવ્યું છે. આ રોજડો કહેવાય છે અમારે. જો આમ દેખાય એક રોજિયાઈનું મંદિર છે અહીંયા. અને ત્યાં રોજડા હતા, અત્યારે તો વહી ગયા અહીંયાથી અમને દેખીને. તો એક દેખાય છે આમ ચા દેખાય છે, એકાદું દેખાય છે. અહીંયા રોજિયાઈનું મંદિર છે, અહીંયા રોજડા પણ બેસે છે. અને અહીંયા અમારે મોટી ભાદર નીકળી છે, તે શિવરાજગઢના ડેમમાં જાય છે. અને હાલો, તો અમે અમારી ભાદરે આવી ગયા સવી. અહીંયા શંકર ભગવાનનું મંદિર દેખાય, અહીંયા કણે અમે દર્શન કરવા આવ્યા હતા. તો અમે કીધું હાલો ભાદર પણ સાથે સાથે જોતા જાવી. આ અમારી ભાદર છે, કેવડી મોટી ભાદર છે. આ મોટી ભાદર છે અમારી. આ ભાદર શિવરાજગઢ જાય છે અને શિવરાજગઢના ડેમમાં મળી જાય છે. અહીંયા એક સામે કમઠિયાનો પુલ દેખાય છે, ત્યાંથી બધે વાહન જાય છે. ધારી, અમરેલી, બગસરા, દેરડી, કુકાવા બધે અહીંથી અમારા પુલેથી જ વાહન હાલે છે. અને અહીંયા તમે જુઓ ભાદરનો નજારો કેવો મસ્તિકનો છે. આ રીતના ભાદર અમારે 8 મહિનાથી એક ધારી ભરી છે. અત્યારે પાણી થોડુંક ઉતર્યું છે અને બહુ સરસ અમારી ભાદર છે, કેવડી મોટી ભાદર છે. અહીંયા અમારું જૂનું ગામ છે. આ રોજડીનો ટીંબો કહેવાય છે. આ અમારું ગામ રોજડી હતું. અત્યારે ગામમાં આમ કિલોમીટર આઘું વહી ગયું છે, કેમ કે આમાં પાણી બહુ આવતું હતું ભાદરમાં, એટલે ભાદરને લીધેથી ગામ તણાઈ જતું હતું ને ગામમાં નુકસાની થતી હતી, એટલે ગામમાં આઘું વહી ગયું, 1 કિલોમીટર આઘું વહી ગયું છે. અહીંયા એક રોજી અહીંનું મંદિર છે અને એક શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં અમે દર્શન કરવા આવ્યા હતા અને સાથે સાથે નદી પણ જોતા જ આવી. હવે અમારે જવું છે રોજી અહીંના દર્શન કરવા, એના મંદિરે જવું છે. તો ચાલો હવે અમે એને જ્યાં જઈ આવી. હાલો, તો હવે અમે જાવી છીએ રોજી અહીંના દર્શન કરવા. તો અમે ચાલ્યા જાવી છીએ એના મંદિર તરફ, ચાલ્યા જાવી છીએ. વીર હાલો જઈશે, એના પપ્પા હાલ્યા જઈશે અને અમે ત્રણેય જણા આવ્યા છે દર્શન કરવા હાટુથી. તો અમે રોજી અહીંના મંદિર તરફ હવે હાલ્યા જાવી છીએ અને માતાજીના દર્શન કરશું, પગે લાગશું.
ચાલો તો આપણે રોજીઆઈના મંદિરે પૂગી ગયા છે અને માતાજીને પગે લાગી લીધું છે. અમારો વીર પણ પગે લાગે છે કે એને ભણવામાં સારી ટકાવારી આવે, એને સદબુદ્ધિ આપે અને અભ્યાસ સારો કરે એવું માગે છે માતાજી પાસે. તો અમે રોજીઆઈના મંદિરે પૂગી ગયા છે અને માતાજીની પ્રાર્થના પણ કરી લીધી છે અને પગે લાગી લીધું છે. આ અમારા ગામનું જૂનું મંદિર છે. આ ગામ રહ્યું એ અમારું અહીંયા જૂનું ગામ છે ને જૂનું છે આ મંદિર રોજીઆઈનું. બહુ વર્ષો થઈ ગયા છે, વર્ષો પહેલાંનું મંદિર છે અહીં કણી. તો રોજીઆઈને પણ ઘણા માનતાઓ કરે છે અને વર્ષો વર્ષ અહીં ખીર પણ કરવા આવે છે અમારા ગામના. હાલો તો હવે રોજીઆઈને મંદિરથી આપણે ચાલતા થઈ ગયા છે અને આ શંકર ભગવાનના મંદિર તરફ આવી ગયા છે ને હવે અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો હવે અમે ઘરે જવા નીકળશું. હાલો તો અમે હવે શંકર ભગવાનના દર્શન કરી લીધા છે અને અમે ઘરે જવા માટે નીકળી ગયા છે. તો હાલો તો આપણે ઘરે પૂગી ગયા છે અને હવે ફટાફટ આપણે રાંધવાનું છે તો રાંધી નાખવી. ચાલો તો આપણે સાંજના વાળુમાં પૂરી તૈયાર થઈ ગઈ છે અને ચા બાકી છે, આપણે ચા મૂકી દીધો છે. હવે ચા બની જાય છે એટલે આપણે વાળું કરી લઈશું. અને જો આજનો અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરીથી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.